મહત્વના સમાચારથી કરીશું. રાજ્યમાં ફરીથી આઈએએસ અધિકારીઓની બદલીનો ગંજીપો ચીપાયો છે, જેમાં એક સાથે સોળ આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. આ સોળ અધિકારીઓમાં બે અધિકારી સતત વિવાદમાં રહેતા સમાચારોમાં છવાયેલા રહ્યા. વડોદરામાં ભાજપના કોર્પોરેટર અને વડોદરાના મેયરને ન ગાંઠતા દિલીપ રાણાની બદલી કરી દેવાઈ છે. દિલીપ રાણા વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીને લઈને ભાજપના કોર્પોરેટર સાથે સામાન્ય સભામાં ગરમા ગરમી પર પણ ઉતરી ગયા હતા અને ત્યારે સમાચારો પણ બન્યા હતા. જે બાદ વડોદરાના મેયરે ઘટસ્ફોટ કર્યો કે તેને ઘણી બાબતોમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા જાણ ન કરતા હતા. મેયરની જાણ બહાર કમિશનર દિલીપ રાણા અને અન્ય પદાધિકારીઓ વિશ્વામિત્રી પ્રોજેક્ટની વિઝિટ કરવા પણ આવ્યા, પણ તેમને ખ્યાલ ન હતો. બીજી તરફ વિવાદમાં રહેલું બીજું નામ છે મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી, જેની સામે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગંભીર આક્ષેપો કર્યા હતા અને દલિતો મુદ્દાના નિવેદનમાં જિગ્નેશ મેવાણીએ ગંભીરથી ગંભીર આક્ષેપ કરી સરકારને રજૂઆત પણ કરી હતી. તો સોળ આઈએએસ અધિકારીઓની બદલી કરાઈ છે અને બીજી તરફ અરુણ મહેશ બાબુને દિલીપ રાણાની જગ્યાએ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર બનાવાયા છે.